ભાઈ, સુરતની અંદર આવ્યા ને દીપુભાઈ કહે કે મારે આલુપુરી ખાવી છે અને આલુપુરી ઘરનું નામ આવે એટલે હું તો ખાસ મારા પરમ મિત્ર જે બ્રિજેશભાઈ અને સાઈનાથ આલુપુરી છેલ્લી સ્પેશિયલ અગિયાર બ્રાન્ચો અને બીજી હમણાં બારમી થાય છે ને?
બીજી બારમી ચાલુ થાય છે ને એના પછી બીજી બે એરિયા ચાલુ જ છે શોધવાનું.
હબ્બા રબી કેટલા વર્ષમાં આટલું?
બે હજાર અઢારથી ચાલુ કરેલું.
હા દીપુભાઈ, આપણે અમદાવાદની આલુપુરી તમે ખાધી છે, પણ જે જેનો જન્મ કહેવાય કે આલુપુરીનો સુરતમાં થયો છે, તમે ટેસ્ટ કરીને જુઓ સુરત જેવી ને એમાંય બીજું હું હજુ કહું છું કે દીપુભાઈ, તમને અમદાવાદની અંદર તો છોડો પણ સુરતમાં જ્યાં સૌથી બેસ્ટ મને જે પર્સનલી ગમે છે ને એ છે સાઈનાથ આલુપુરી.
હમ એટલે સુરત જેવી તો ના જ હોય. હમ હમ
એનું કારણ છે કે આ લોકો લાઈવ ફ્રેશ બનાવે છે. એટલું કહીશ કે સુરતની અંદર જેટલા લોકો ખાતા હોય ને એને તો આમ એટલી દાઢે ચડી ગઈ છે કે હવાર ઉઠીને લોકો આલુપુરી ખાવાનું પહેલાં પસંદ કરે. દીપુભાઈ, આ ચીઝવાળી મને આ ચીઝનું કોમ્બિનેશન બહુ ગમે છે, જેની અંદર મસ્તની લીલી ચટણી, કોકમની ચટણી, મસાલો નાખી દે, ડુંગળી છે ને એક અલગ પ્રકારની લેયર કાપીને બનાવે અને પછી તમે જો ખાઓ ને. આલુપુરીની શરૂઆત રાંદરમાંથી થઈ હતી અને રાંદરમાં થઈ હતી ને, રાંદરમાં શું નામ હતું ઓલા ભાઈનું?
રાંદેરમાં. ખાલિદભાઈ.
ખાલીદભાઈએ શરૂઆત કરી હતી. સુરતમાં કદાચ હું એમ કહી શકું કે સૌથી વધારે અત્યારે જો કદાચ ખવાતી હોય તો સાઈનાથ આલુપુરી અત્યારે નંબર વન ઉપર છે ભાઈ. ચર્ચામાં છો એટલે જ છવાઈ ગયા છે ભાઈ.
ભગવાનની દયા છે.
હા, અને સુરતમાં આવો ને ભાઈ તો સોશિયો અને આ બેનું કોમ્બિનેશન,
હમ સોસ્યો બહુ પીવાય સુરતમાં.
રસાવાળા ખમણ છે. તમને સાઈનાથ આલુપુરીમાં શું ગમે છે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.